જોન્સન્સ એન્ડ જોન્સન્સ કંપની દ્વારા સીએસઆર એક્ટિવિટીના ભાગરૂપે એસએસજી હોસ્પિટલ ખાતે ટ્રેનિંગ વેન મૂકવામાં આવી છે જોન્સન્સ એન્ડ જોન્સન્સ કંપનીએ તેમની સીઆરએસ એક્ટિવિટીના ભાગરૂપે એસએસજી હોસ્પિટલ ખાતે ટ્રેનિંગ વેન મૂકવામાં આવી છે જેમાં એસએસજી હોસ્પિટલમાં વિવિધ ડિપાર્ટમેન્ટના તબીબોને પ્રાઇમરી ટ્રેનિંગ મળી રહે તેવા હેતુ સાથે આ ટ્રેનિંગ વેન મૂકવામાં આવી છે જેમાં ઓપરેશન માટે સ્ટિચિંગ લેવાની પ્રાથમિક કામગીરી હાથ ધરવામાં આવી જેમાં એસએસજી હોસ્પિટલના ગાયનેક ઈએનટી વગેરે ડિપાર્ટમેન્ટમાં ઇન્ટર્નમાં ભણતા તબીબ તેમજ પીજીમાં ભણતા તબીબોને ઉપયોગી રહે તેવા હેતુ સાથે આ ટ્રેનિંગ વેન મૂકવામાં આવે છે જેનો લાભ તબીબો લઈ રહ્યા છે જે સંદર્ભે વિસ્તૃત માહિતી એસએસજી હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રંજન અૈયરે આપી હતી જોન્સન એન્ડ જોન્સન કંપનીના આયોજન રૂપે અને એક સીએસઆર ઇનિશિયેટિવ રૂપે અત્રે એક ટ્રેનિંગ વેન આવેલ છે જેની અંદર સર્જરી ઓપ્સ ગાયનેક ઇએનટી વગેરે તબીબોને અલગ અલગ પ્રકારના સૂચર મટીરિયલ અલગ અલગ પ્રકારના ટાંકા લેવાની પ્રાઇમરી ટેકનિકથી જોન્સન એન્ડ જોન્સન કંપનીના તજજ્ઞો અત્યારે ટ્રેનિંગ આપે છે અને આ એક મોબાઈલ બસ છે ખૂબ જ મોટી વોલ્વો સ્ટાઇલની બસ કે જેની અંદર અલગ અલગ વર્કિંગ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે અને ત્યાં એસએસજી હોસ્પિટલના રેસિડન્ટ તબીબોને હેન્ડસોન ટ્રેનિંગ આપવામાં આવે છે